સમાચાર જોઈએ મહેસાણાથી. કડી મામલતદાર કચેરીમાં બાળકો સહિત વાલીઓ લાઈનમાં. શિષ્યવૃત્તિ મેળવવા માટે આધાર કાર્ડમાં અપડેટ કરાવવા લાગી લાઈન. છેલ્લા 2-3 દિવસથી લોકો ખાઈ રહ્યા છે ધક્કા. બાળકો શાળામાં રજા રાખીને ધક્કા ખાઈ રહ્યા છે. રોજના ફક્ત 40 ટોકન જ અપાતા હોવાનો વાલીનો દાવો. એક જ જગ્યાએ કામગીરી ચાલતી હોવાથી લોકોને હાલાકી. તો સમાચાર છે મહેસાણાના કે જ્યાં વાલીઓ 2-3 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. કડી મામલતદાર કચેરીમાં બાળકો સહિત વાલીઓ લાઈનમાં લાગેલા છે. શિષ્યવૃત્તિ મેળવવા માટે આધાર કાર્ડમાં અપડેટ કરાવવા માટે લાઈન લાગી છે. છેલ્લા 2-3 દિવસથી લોકો ધક્કા ખાઈ રહ્યા છે. બાળકો શાળામાં રજા રાખીને પણ ધક્કા ખાઈ રહ્યા છે. રોજના ફક્ત 40 ટોકન જ અપાતા હોવાનો વાલીનો દાવો. એક જ જગ્યાએ કામગીરી ચાલતી હોવાથી લોકોને હાલાકી વેઠવી પડે છે.
હા, આધાર કાર્ડ અપડેટ કરાવવા આવું 2 દિવસ, કારણ કે અહીંયા 40 ટોકન આપો, 40 ટોકનના કારણે મારો નંબર નહીં આવ્યો કાલે, તો પાછું જવું પડે કે હવે નંબર નહીં આવે. એ 2-3 દિવસથી તો આવતો તકલીફ પડે સાહેબ. 2 દિવસથી તો મારા 3 દિવસથી તો નોકરીના દિવસ પડે, તો એનું એ જ તકલીફ, બીજું કોઈ નહીં.
હું કાસવા ગામનો વતની છું. હું 2 દિવસથી આવું છું અહીંયા. શું ટોકન સિસ્ટમ કરી છે, તો ટોકન કાલે બી આવ્યો તો કાલે ટોકન મળે, આજે આ ટોકન મળી ગયા, પણ આખો દિવસ જતો રહે અને ચાલુ તો સ્કૂલમાંથી છોકરાને લઈને આવવું પડે છે. બસ એ તકલીફ. છોકરાઓ ચાલુ સ્કૂલમાં એમને રજા પાડીને આવવું પડે, એટલે 2 દિવસથી રજા પડે. માગણી એક જ કે આ જે અપડેટનું એ બધું અત્યારે ખોટું છે સ્કોલરશીપ માટે. આ બધા દોડા કરવા પડે 2 દિવસ. હવે એ તો ખબર નહીં કેટલી પડે છે.